આ દવા તો કોરી નાખવાની પાછી હો. હારી પાવડર.
કેમ કોરું નાખો?
આમાં ના નાખવાનો આમ.
ઓ એ તો
પેલો તો ચાલુ થઈ ગયું.
આ દવા ભેળવી અને પાવડર નાખી દેવાનો થોડો થોડો. 8% હલાવી
જય માતાજી મિત્રો. તો અત્યારે આપણે શરૂઆત કરી રહ્યા છીએ મગફળી ભેળવવાની.
આપણને
પપ્પા, કેટલા કટ્ટા વાવવાનો?
18.
18 કટ્ટા વાવેતર કરવાનો.
અને એનું ચાલુ.
અને પપ્પા પાવડર ખોલીને બેસી ગયા.
અને ભાઈ તો અમે ઊંઝા લેવા ગયા એટલે ચપ્પલ કાઢી મેળ દીધા.
હા મહારાજ, જય માતાજી મહારાજ.
જય માતાજી. છોકરાએ કીધું ચંપલ કાઢીને અમે ઊંઝા.
આપણે બે ટ્રેક્ટર આવી ગયા, બે પેલું લાવ્યું.
મગફળી ઉહેરીને તૈયાર કરી દીધી 6 કટ્ટો. આ મહારાજ હાથમું હોય.
બે બુમરા, હવે બે બુમરા.
હું મોકલા પહેરવાની છે એકલો.
અમે 4 કટ્ટો ઉપાડીને અંગાત લાયા હતા. આ તમે
તો માથા ઉપર
હા અવલ અવલ એ અવલ, અમે 4 કટ્ટો અંગાત ઉપાડી લાયા, તમે એક લાયા એમાં થાકી ગયા.
હવે તમે ઉપાય લાયા, તમે બાઈક પર લાયા. હા બકા.
મિત્રો, આ અમારી ખેતીને નુકસાન કરે છે, કારણ કે ખેડૂતને વધારે પડતા હેરાન કરતા હોય તો આ રોજડા અને ભૂંડ, તો તેના માટે આપણે કંઈક સુવિધા કરીશું. તો હવે મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે ખેડવા માટે અને હમાળવાળી ખેડ મારવાનું ચાલુ કરી દીધું હો. એક બાજુ આપણે મગફળી પહેરવા માટે એક ટ્રેક્ટર આવી ગયું હો, એ પણ આવી જા. તો અત્યારે આપણે ખેડ કરવા માટે ટ્રેક્ટર આવી ગયું હો, તો ખેડ ચાલુ કરાવી દીધી. હવે આપણે ત્યાં જાહો અને પેલા ભાઈને મગફળી બફળી નાખી તૈયાર કરી એ ભાઈને હવે લાવી દઈએ, એટલા શેડાઈ જાય એટલી વાર પહેરવાનું ચાલુ થઈ જાય. તો મિત્રો હવે મગફળી પહેરવાનું ચાલુ કરી દીધું છે.
આ છે ડ્રાઈવર અમારા જગદીશભાઈ, પાછળ ચેકિંગ કરે છે કે મગફળી બરોબર ઉતરે કે નહીં ઉતરતી. તો આપણે મગફળી પહેરવાનું ચાલુ થઈ ગયું છે. આપણે એક ખેતર ફાઇનલી પહેરી રહ્યા છીએ અને હવે બીજા ખેતરમાં ચાલુ કરી દીધું છે. અને જગદીશભાઈ હવે ઘેર જવાનું ઉતાવળ કરે, પણ જગદીશભાઈને કીધું યાર અડધો કલાક ઊભા રહો, તો મારે થોડું હરખાઈ આવી જાય ને પછી તમે જો. એને આપણે નાસ્તો બાસ્તો કરાવીએ, એને વિમલ મસાલો ખવડાવીએ.
મસાલો ખાય તારો.
ટેન્શન ના લે ગોડા, 5-10 મિનિટ ઊભો રહે અને મારા આટલું પતી જાય પછી જાકે શાંતિથી. તો મિત્રો, આ ચોથું ખેતર પહેરવાનું ચાલુ થઈ ગયું છે. સવારે 7 વાગ્યાનું ચાલુ કર્યું હતું, કેમ કે શેડવાવાળો લેટ આવ્યો એટલે થોડું મોડું થઈ ગયું. અને એક દિવસમાં બધું આયોજન રાખ્યું, કેમ કે આપણા જોડે ટાઈમ ઓછો હતો આજનો દાડો. કાલે પાછું આપણે સાઈડ ઉપર જવાનું હતું અને આજે શેડવાનું, પહેરવાનું ને બધું પતી ગયું, એટલે કાલે આપણે સાઈડ ઉપર જઈએ ગો. હાલ ડ્રાઈવર જમવા બેઠો અને જગદીશભાઈ પહેરવા માંડ્યા છે. તો મિત્રો, એક દાડામાં આયોજન કરવા માટે સવારે જબરજસ્ત હેરાન થયા. મગફળી ભેળવવાની, ટ્રેક્ટરથી શેડાવવાનું, કલ્ટીવાળાનો પહેરવાવાળાનો ટાઈમ નહીં, તોય હા ના કરીને બધું એડજસ્ટ કર્યું. એટલે બ્લોગમાં બન્યા રહેજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. અમે ગરીબ પરિસ્થિતિના છીએ, ખેડૂત છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે બધા ખેતરમાં મગફળી વાવી દીધી છે અને તે દિવસ મગફળીનું કામ બધું એટલું બધું હતું કે આપણા વ્લોગમાં અમુક અમુક તમને કટ નથી બતાવી શક્યા અને જેમ ટાઈમ મળ્યો તેમ તમને કટ બતાવ્યા છે. તો આપણે જુઓ, બધા સાથે સાથ ખેતરમાં મગફળી વાવી દીધી છે. અને ફાઇનલી મિત્રો, તે દિવસે સવારે 8 વાગ્યાથી આપણે કામ ચાલુ કરી દીધું હતું, તો લગભગ સાંજે 3:30 4 વાગે જેવા આપણે ફ્રી થઈ ગયા હતા અને બધો ખેતર 4 વાગે સુધી આપણે કમ્પ્લીટ ફાઇનલી બધો પહેરી દીધો હતો. કેમ કે એ દિવસ મિત્રો વરસાદ રોકાણો હતો અને ખેતરનો કમ્પ્લીટ પહેરાય એવો થઈ ગયો હતો, એટલે આપણે પહેરી દીધો હતો. કેમ કે જો હજુ મિત્રો આપણે 1-2 દાડા લેટ કરી હોય તો હરખાઈ ના આવત. કેમ કે જો કાલે સવારે વરસાદ થોડો આવ્યો હતો અને આજ રાતે તો જબરજસ્ત વરસાદ પડ્યો, તો હજુ આપણે મિનિમમ 10 દિવસ લેટ પડી જોત. કેમ કે આજે રાત્રે જે વરસાદ પડ્યો ને એમાં તો એવું હતું કે વરસાદ 4 દાડા કોરું કાઢે ને તો આપણે વાવેતર કરીએ એક વાર. એટલે મિત્રો આપણે ઝડપી પહેરી દીધું કાલે પમદાર, તો સારું કર્યું. જુઓ આ ખેતરમાં પણ મગફળી, પછી આ ત્રણે ત્રણ નેચાડા ખેતરમાં પણ મગફળી છે. કેમ કે પહેલાં મિત્રો આપણે ઉપરનો 4 ખેતર જ વાવતા હતા મગફળી, પણ આ વખત થોડી વધારે ટ્રાય મારી દીધી. પહેલાં આપણે 10 કટ્ટોનું તો વાવેતર ઓલરેડી કરતા જ હતા અને હવે આપણે વાવેતર કરીએ છીએ 18 કટ્ટોનું. કેમ કે બધા ખેતરોમાં 18 કટ્ટોનું કમ્પ્લીટ વાવેતર થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. અને તે દિવસથી તો વાત જ ના થાય, કેમ કે જબરજસ્ત કોમકાજ હાથમાં લીધું હતું. એક બાજુ આગળ આગળ ટ્રેક્ટર ખેડતું હતું અને પાછળ પાછળ આપણે પેણીથી મગફળી પહેરતા હતા. આગળ ખેડે જાય પાછળ પહેરે છે એવો પ્લાન કર્યો, એટલે એક દાડામાં પતી ગયું. નકર તે દાડો વાટ જોઈ હોય તો હજુ સુધી વાવેતર ના થાય. અને મિત્રો આપણે મગફળીનું બિયારણ તો બીજી તારીખ સુધી, બીજી તારીખે લાવી દીધું હતું. કેમ કે આપણો પ્લાન હતો 5 તારીખ સુધી મગફળી પહેરવાનો, પણ પ્લાનમાં થોડો ફેરફાર થઈ ગયો અને મગફળી હારું આપણે 11 તારીખે પહેરવાની, 6 દાડા લેટ. આમ ગઈ સાલ કરતાં વહેલા અને આ વરસાદના રીતે ગણો તો લેટ ગણાઈએ. આમ ગઈ સાલે તો આપણે લગભગ 18-19 તારીખે મગફળી પહેરી હતી. એ વખત આપણે 16 તારીખે બિયારણ જ લાવ્યા હતા અને આ વખત આપણે બીજી તારીખે બિયારણ લાવી દીધું હતું અને 11 તારીખે પહેરી દીધી, એટલે આપણને કોઈ વાંધો નહીં. અને વરસાદ તો અમે આ વર્ષ સારો જ છે. તો તમે જોઈ શકો છો આપણા ખેતરમાં અમુક જગ્યાએ તો થોડું થોડું પાણી ભરવાનું હ.
અને બીજું કે જો અત્યારે હાલ થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, એટલે આપણે બ્લોગ બનાવવા માટે રેનકોટ પહેરી દીધો કે આપણી સેફટી રહે અને ફોનની પણ સેફટી રહે, એના માટે આપણે રેનકોટ પહેરી દીધો હ. તે દાડો ઉતારવો તો બ્લોગ આગળના બે કટ, પણ ટાઈમનું કવર જ થયું ના, એટલે આપણે નહોતો ઉતાર્યો. એટલે આજે આપણે થોડા ફ્રી થયા હો, એટલે આજે તમને બતાવી દીધું કે આ બધા ક્ષેત્રોમાં મગફળી પહેરી દીધી છે. હવે ઉગ એટલે પણ આપણે થોડો ઘણો કટ બતાવી દેહો. અને અમારા બ્લોગ જોવા માટે my Gujarati blog ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બ્લોગ જરૂર જોજો, કેમ કે અમે મહેનત ખૂબ કરીએ છીએ બ્લોગ બનાવવા માટે. કેમ કે બ્લોગ બનાવવો નાની વસ્તુ નહીં, એના માટે ટાઈમ કવર કરવો પડે હ, એના માટે ઉતારવો પડે છે વિડીયો, ક્યારે ઉતારવો, કઈ વખત ઉતારવો, બધું ટાઈમ એડજસ્ટ કરીને અમે ઉતારીએ છીએ. અને એડિટિંગ કરવા માટે પણ અમે ટાઈમ ફાળવીએ છીએ. અને બીજું કે સ્ટોરી કે હું કરવું, આજ કેવો વ્લોગ બનાવો, એ સ્ટોરીનું પણ આપણે થોડું ઘણું વિચારવું પડે હ. તો અમારે ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને વિડીયોમાં તમને જે લાગે કે આવો વિડીયો બનાવો, આવો બનાવો, તો આપણે એ પણ ટ્રાય કરીશું. પબ્લિકની જેવી ડિમાન્ડ હશે એવો પણ આપણે એક વિડીયો બનાવી દેહો. તો આ બ્લોગમાં આટલા સુધી. જય માતાજી.